કેન્દ્રીય ગૃહમંત્રી Amit Shahનો ગુજરાત પ્રવાસ રદ થયો છે. વીડિયો કોન્ફરન્સથી મહેસાણાના કાર્યક્રમમાં તેઓ ઉપસ્થિત રહેવાના છે. મહેસાણાના બોરિયાવ ગામમાં કાર્યક્રમ થવાનો છે. નવીન બનેલી સૈનિક સ્કૂલનું કેન્દ્રીય ગૃહમંત્રી Amit shah ઉદ્ઘાટન કરશે. વીસ વીઘા જમીનમાં સૈનિક સ્કૂલનું નિર્માણ કરાયું છે. સાગર ઓર્ગેનિક પ્લાન્ટ ખેરાલુનું ઈ ઉદ્ઘાટન કરાશે. આ પહેલા કે તેઓ ગુજરાત આવવાના હતા અને હવે તેમનો પ્રવાસ રદ થયો છે અને વીડિયો કોન્ફરન્સના માધ્યમથી તેઓ ઈ ઉદ્ઘાટન સૈનિક સ્કૂલનું કરવાના છે. વીસ વીઘા જમીનમાં સૈનિક સ્કૂલનું નિર્માણ થયું છે. નવીન બનેલી સૈનિક સ્કૂલનું કેન્દ્રીય ગૃહમંત્રી Amit shah કે જે વર્ચ્યુઅલી જોડાશે, વીડિયો કોન્ફરન્સના માધ્યમથી જોડાશે અને તેઓ ઈ ઉદ્ઘાટન કરવાના છે. સાગર ઓર્ગેનિક પ્લાન્ટ કે જે ખેરાલુમાં બની રહ્યો છે તેનું પણ ઈ ઉદ્ઘાટન કેન્દ્રીય ગૃહમંત્રી Amit shah કરશે.